Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્માના શ્યામનગર ખાતે 11 માસનું બાળક વેચનાર, ખરીદનાર તથા દલાલ ઝડપાયા.
પ્રાપ્ત માહિતી અનુસાર 11 માસના બાળકને વેચનાર, ખરીદનાર તથા દલાલો ખેડબ્રહ્મા તાલુકાના શામનગર ચાર રસ્તા પાસેથી પકડાઈ જતા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો છે. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનથી મળતી માહિતી પ્રમાણે 26 જુલાઈ 2024ના રોજ સાંજે 4 વાગીને 15 મિનિટે ખેડબ્રહ્માના શ્યામનગર ચાર રસ્તા પાસે કાશ્મીર બધાભાઈ ગમાર, જે રહેવાસી ખેડવા ડેગર ફેરીવાળાને તેનો પોતાનો દીકરો 11 માસનો ગેરકાયદેસર રીતે 1.5 લાખ રૂપિયામાં જયંતિભાઈ લુકાભાઈ ગમારા, જે રહેવાસી મામેર રાજસ્થાનવાળા મારફતે દલપતભાઈ ધોડાભાઈ રાવળ, જે રહેવાસી સિદ્ધપુર, જિલ્લા પાટણવાળાને વેચાણ આપી તથા આરોપીઓએ વેચાણ રાખી તેમજ તમામ આરોપીઓએ સદર ડીલમાં મદદગારી કરી તમામ આરોપીઓ પૂર્વ આયોજિત કાવતરું રચી કોઈપણ હેતુસર 11 માસનું બાળક ગેરકાયદેસર રીતે વેચાણ કરી, વેચાણ રાખી બાળકની તસ્કરી કરી આરોપી કાશ્મીર બધાભાઈ ગમાર, દલપતભાઈ ધોડાભાઈ રાવળ તથા દીપકભાઈ રમેશભાઈ ગમાર પકડાઈ ગયા હતા. જ્યારે આ ડીલમાં મદદગારી કરનારા જયંતિભાઈ લુકાભાઈ ગમાર, ભીખાભાઈ ઉર્ફે વિક્રમ આદિવાસી તથા મનોજભાઈ ગમાર સ્થળ પરથી નાસી ગયા હોય, ત્યારે ગુનો આચરવામાં આવતા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના અનાર્મ હેડ કોન્સ્ટેબલ જયદીપકુમાર જીતાભાઈએ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને ફરિયાદ આપી હતી, જેની તપાસ હ્યુમન ટ્રાફિક યુનિટ હિંમતનગરના પોલીસ ઇન્સ્પેક્ટર કરી રહ્યા છે.